જલારામ બાપા ને વીરબાઈ માતા ઘર ઝૂંપડી બાંધીને ગામો વીરપુરમાં રેતા. વીરપુરથી જલારામ ફતેપુરમાં આયા, એવા ભોજા રે ભગત ને ગુરુજી બનાયા. હા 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 હા, તો ભાઈ એવું ભજન ઘણા દાડે જૂનું યાદ આવ્યું, મજા આવી ગઈ ખરેખર હો ભાઈ. ખરેખર આવા જૂના ભજનો તો બહુ સ, પણ યાદ ઓછો આવે છે. હા હા હા, હમતાબા તો હેડા તમે દુકાને છો?
હા, દુકાન જવું.
તો કામ કરજો ને મારું યાર, મારા માટે તમે આઈસ્ક્રીમ ના લેતા હો?
ઓવા હા, લેતા ખરા, પણ મારા વાર થા,
તમે કેટલી વાર થાય એવું?
મારા કોઈ નક્કી નહીં.
ના લાવજો યાર, તો દાડો એટલું તો કામ કરો મારું.
પણ બે વાગે ને એકે વાગે મારે,
તો લેતા આવજો તમે મારા માટે આઈસ્ક્રીમ
પણ મારા તો બે વાગશે.
લેતા આવજો.
ના, મારા બે વાગશે.
તમારે બે વાગે પણ તમે લઈને મને આલી જો કાલ.
મારા પેલા ખોવા તમે કોઈ
તમારા માટે નહીં પણ લેતા આવજો ખરા ભરત મેં તો ટણી ચો કરું એટલે હું પ્રેમથી કહું આઈસ્ક્રીમ લેતા આવજો એમ કહું.
તાણી કેમ કરો? ના, મોની મોની લાવું, મારે મોડું થાય.
અરે લેતા આવજો, લો કે લેતા આવજો.
ના ના, મોની લાવું.
આમ તો આઈસ્ક્રીમ લેવાનું કીધું તોય ના પાડી. એટલે આ પેલા હોમતાજીને યાર આઈસ્ક્રીમ નું કીધું ને આઈસ્ક્રીમ લેવા ના ગયા બોલો. રાતે હવે મારા સારું એકલા એકલા શું કરવાનું?
કેમ આટલા બેઠા છો?
એટલે આ પેલા હોમતાજીને આઈસ્ક્રીમ નું કીધું તું પણ ના લાયા યાર બોલો.
હવે શિયાળાની આઈસ્ક્રીમ ખવાતી છે વળી?
એટલે રાતનો પણ હવે બેઠા છે, આઈસ્ક્રીમ મંગાવી દીધી ના લાયા.
કેમ આટલા બધા વહેલા આવીને બેઠા? કોઈ ઘેર ડોશીએ ખાવા બાવા આલ્યું નહીં, શું લાગે?
એટલે આ ડોસી હું રાતે ઘેર મોડો ગયો તો કે ડોસી ખાવા પીવાનું બધું થઈ રહ્યું છે યાર.
હા,
હું એમ એમ પાછો ખેતરમાં આવ્યો.
તમે અમે તો એટલે બીજા ઉપર કંટાળ્યા છે તમે ને રાતના તો ના લઈ લઈને આવે તાણ એટલા વાગે.
એટલે પણ મંગાવી થોડું મેં એક કામ કરો, તમારે જાવ દુકાન જાજો પણ મને લઈને આલી જાજો.
એ તો લઈ ના આલી જોઈએ એટલા વાગે કંટાળીને બેઠા ને. બીજો કોઈ કામ ધંધો નહીં?
કંટાળીને બે બીજો તો અમારું કામ ધંધો હોય ત્યાં ખેતર
કેમ, શું કરશે તમે કેમ?
બેઠા છે, શું કરીએ બેઠા બેઠા રાત શું કરીએ? અમારે તો નવરા બેઠા ઓટલા જ તોડવાના છે.
હા, સાચી વાત છે. બીજું શું કામ હોય તાણ વળી તમારે બીજું?
અમારે શું કામ હોય કયો, નવરા બેઠા ઓટલા જ તોડવાના.
સાચી વાત. હા કણવાજી,
ઓવા,
આવો કરવા જઈ ચો હેડ્યા?
હા, ખેતરમાં હેડ્યો. થોડી ગાય આવવાથી ને થોડા ભૂંડ વથા પર આવે ને,
હા
હા હા હા,
એટલે ભૂંડને ઊભા રાખવા જવું.
વાહુ હેડે
વાહુ હેડ્યો.
રાહુ હેડ્યા. હવે
હા, રાતે એવું
તો રાતે હુરતા હશો.
વાવેતરમાં શું કર્યું હતું?
વાવેતરમાં તો હાલ ઉનાળામાં તો થોડી બાજરી વાવી અને બે ખેતર
એટલે વાહુ જતા છે ભૂંડ ભૂંડ બગાડ એના કારણે.
હા વાહ, હા,
જો અરે તો રાતના વાહુ હેડ્યા, તમે વગર ગામના ઓટલા તોડે બેઠા બેઠા.
પણ આમાં તો ગામના ઓટલા તોડે ખેતર જ છે ને, તો તો ખેતરમાં જઈએ.
તાણ હું ગામના ઓટલા હું તોડતા હશે વગર જોઈતા વળી?
શેતી હોય તો અમે વાઈન ગોળા વાહુ જોત.
તા એના કરતી ઓન હંગાત તો ના હોય તો.
આવું તમારા અંગાત વાહુ આજે હેડો આપણે બે જઈએ.
તમારું તમારું કોમ નહીં.
તો અમારું કામ નહીં, અમે માણસ નહીં.
ના ના, એ તો વગર રહેવાનું કરે, તમારું કોમ નહીં.
તાણ
એટલે અમે રાતમાં તમે કયો ફરીએ એકલા, અમે બે એવા નહીં કોઈ.
અલ્યા તમારા કોમ નહીં બેરે સોના મને. આ તો અરે કડવોજી છે ને એકલા રાતના હુઈ રે, તમારા કોમ જ નહીં રાતના હુઈ રહેવાના. આ તો ભૂંડ જેવડો જેવો આવે, તમને ખબર છે પેલા?
તમે અમારા અમે શરત પાડો તાણ અમે જોઈએ હોય એકલા જઈએ છીએ કે ના જતા.
હવે એની શરત પાડો તમે, આખી રાત હુઈ રહ્યો તણે સાચા ગણો તમે.
હા તે એકલા ઉરશો અમે આજ આખી રાત. તમે ખાલી હુવા.
એકલા હુઈ રહ્યો એમ કરજો તમે કડવા
હા એકલા હુઈ રહ્યો.
હા હવે મોકલો તમે તાર.
જેવાને મોકલજો. ના ના એને ખબર પડે કે રાતનું જેમ જેમ વાહતું થવાય.
તમે તાર તમારી ધ્યાન નાખી દેજો પાછા, મને એકલો મોચો આલી દેજો, હું ઉરું છું કે નહીં ઉરતો તમે.
મને નહીં લાગતું આરે હુઈ હકે.
ના મને નહીં લાગતું, અરે ખાલી કે એટલું જ આ ગામના ઓટલા જ તોડવાના, બીજું કોઈ ના કરી શકે.
હા,
તો આજની રાત તમે ટ્રાય મારો, જો હું ઉરું છું કે નહીં ઉરતો, તમારો આવો આજ થાય છે કે ન થતો.
અરે ભલા માણસ રહેવા દે, હવે તમારા કોમ નહીં આ તો.
એટલે આમાં આપણે શરત ઉપર આવીએ.
અરે ઓનો કોમ જ નહીં તો મેલો યાર, તો ખાલી આ ગામના ઓટલા તોડે ને એટલા માટે બાકી એનો કોમ નહીં.
કોઈ ગામના ઓટલા ના તોડે એટલે હેડો,
રાતના એકણા જાવ ને ભૂંડે તોડી ખાઈ જાવ રાખજો પેલા.
કોઈ ભૂંડ ભૂંડ ના તોડી ખાય.
આ ધોતી લેવાય નહીં રહ્યો એકણે, મને નહીં લાગતું.
તમે હું જોતું લેવા ના રહો હેડો, તમે ખાલી મને બતાવો, ખાલી મોટો મોટો હાલો, જો ના ઊંઘી બતાવો તો કેજો.
એ તો હંગાત કોઈ ના આવે, એકલા જવું પડે.
એકલા જ
હા એકલાને જવું પડે ને, શરત છે નહીં હોય તને એની હંગાત કોઈ નહીં આવે, જવું હોય તો
તમે તો લેડો તમે જવું આજે એકલો, હું ના બી આવું, તમને ખબર તો છે યાર.
ના.
હેલો, તને શરત ઉપર આવી જાઓ તાને હજાર હજારની.
હા તે હું આજ તમારા કુવા જ હજરી એકલો હુરું,
મને નહીં લાગતું તમે રાતના હુઈ શકો કુવા પર.
હું તમારા કુવા જ એકલો હુરું, તમારે મને હજાર રૂપિયા હાલવા હવારે દાડો ઉગાલે.
હા હવે હાલ
અલ્યા પણ એના હમ હું લે શરત લગાવો કડવા જેવા અમે શરત હું લગાવો, મને ખબર હોય ને તમારી યાર.
હા તો તમારો અમે શરત પાડો, એમાં કોઈ વટમાં આપણે જેમ તેમ નહીં રાખતા.
હા તો આખી રાત હુરીને હવારમાં આવજો, હવારમાં હજાર રૂપિયા તમને મળી જાય.
હા તો હવારમાં આવશો ભલા એમ શું તમે ગણો મને, તમે જુઓ ખાલી
હા તો આવજો તાણ હવારમાં, તમને ખબર પડે. હેડો તાર હાલો જી આવો તાણ.
શરત પાડી એટલે અમે હારી જઈએ એવા લાગીએ તમને.
હાલો લકડી હાલો યાર, હાલો લકડી હાલો, કૂતરું બૂતરું આગળ આવે તો હાંકજો પાછા.
કૂતરો બૂતરો તો કરતો જ નહીં કા.
એ તો અમારે શું જોવાનું, ગમે તે થાય એ તો અમે તમારે જોવાનું.
એ તો અમે કૂતરું તો સોનામાં ના કરી જાય, કૂતરાને થોડી વાર રાખીએ.
એ તો બધી બાજુ વાર રાખવી પડે. અમે
મને નહીં લાગતું અરે રહી શકે કુવા પર.
ખાલી મોચો મન ઢાળ્યા ને તમે મને અંગાત તો આવવું પડે મેલવા.
ના રે અરે અરે ને આ બોલે એટલું, બાકી એનું કામ નહીં પાછું. આ તો ખાલી મોટી મોટી વગર ફાળે છે.
ના ના, એ તો મને ખબર હે.
અલ્યા ના ફાડી મોટી મોટી, તમે અમારે હજી બરાબર જોયા નથી.
વાપર્યો ના અરે મન નહીં લાગતું. હાલો તો હાલો લગાઈ શરત, હવારમાં આવી જજો, આપડે તમને હજાર રૂપિયા હાલ દે, બરોબર?
હા તો હું આજની નાઈટ તમે ઊંઘીને બતાવું, તમે હજાર રૂપિયા તૈયાર રાખજો, બે હજાર બે હજાર તૈયાર રાખજો.
હારું. અરે ના રે હજાર રૂપિયા શરત લગાવી, હજાર રૂપિયા કળવાજી હાટર હું હાલી તમે.
નાટા ના તમે હાલ.
હા એ હાટર હું હાલી તમે આખી રાત પૂરી ના આવવું પડશે, હજાર ના ઉભા થઈને આવશે નહીં મળે પા.
હા તે આખી રાત હુરીને તો આવશો, અમે તો જઈએ તાર.
હા જો તમે જો કળવાજી આપડે
ઓ આના હંકા શરત તો પાડી, પણ મારે હજાર તો લેવા તો પડશે. હજાર છોડાય નહીં, ભલે જે થવાનું હોય હજાર છોડું ના નહીં, કદી ના છોડું ને હજાર તો લવ જ, હજાર તો લેવા. ખેતરમાં મારું મારું ઊંઘવા જવા દે, લાગે તો નહીં જવા દે ઊંઘવા મને. હજાર જીતવા છે ને કોક શરત જીતે લાગે. ઊંઘવા જવું તો પડશે. હજાર તો હું જીતીને જ રહી, જે થવાનું હોય એ થાય, આપણો વટ ના જાય. આપણો વટ જાય તો પછી પતી ગયું. થોડો બિયાણો તો ખરા, હારું કોક હતું રસ્તામાં, નેડિયામાં કોક રે હારું લાગે એવું. કળવાજીના કુવા ઊંઘવા તો આયા છે, પણ આગળ વટનો ગાજર તો રાખવો પડે કે. ભલે જે થવાનું હોય એ થાય. આજ હજાર રૂપિયા જીતી જવાના, જે થવું હોય થાય. આજ હજાર રૂપિયા જીતવાના. કાળું મેચ ભલે અંધારું થઈ જાય આજ, પણ ના છોડું ઊંઘ્યા વગર તો. મોચા બોચા કુવો પડ્યા હોય તો સારું છે. ખાલી આ રાતમાં કોક નેચે પડ્યું તું, બોલો. મને તો સારું જબરો બિયાણો. હું તો જોવા ગયો પણ હાથમાં ના આવ્યું, હું તો નેચે પડીને જોયું. મોચા બોચા હોવાનું તો શિવ શક નહીં ને. આ એડોના ઢગલા પડ્યા, ઓય ઊંઘવાનું છે મને લાગે. ઓય તો કુવા પર મોચોય નહીં. કળવાજી તો કુવો મોચો બોચો રાખે છે કે નહીં રાખતા? આ મોચો તો દેખાતો નથી. તો સારું તાપડી હોય તો હું તો પાથરીને હોય રત. સાપરામ જોવા દઈએ કળવાજી, સાપરા મોચો બોચો પડ્યો કે નહીં? તોય મોચો નહીં, મોચો.
ખાબાન મોકલ્યા છે તો ટોકી દે.
તખાબાનો કોઈ વિશ્વાસ નહીં.
એ તો ઊંઘ્યા એટલે પટી ગઈ.
હવે પતિજી તો બિયાતા બિયાતા હુસતા નહીં હોય ગાતા તો મારો ઉયેરા પલાળા ગાતા તો વાતાવરણ થોડું બગડ્યું ને.
તો પછી એમ કરો ને, જવું હોય તો જી આવો તમે. હું તો હવે ઘેર ફરવા જાઉં, ચમ કે આખા દાડા થાકે હોય એટલે.
ના, મારે તો જવું પડશે કુવો તો મારો.
તો તે તાર જી આવો અને વર રાખજો તમે જોતો.
એ સારું, એ હા.
હા હા રેડો તને આમ જી આવો.
મોચો બોચો કોઈ લાયા નહીં. હવે તાપડી બાપડી જળ સારું. મને સાપરા બાપરા જો તાપડી તો પડી, કોબળો પડે. હેડો તા. કોબળો ને તાપડી બે. આ તો પાથરી રૂંઘું શરત તો હું જીતવાનો. સવારે હજાર તો લેવાના. એડા બાપડા વરસાદ પાણીનું વાતાવરણ થયું છે બગડે ના તો સારું. આપણે તો ઉરવા દે, આપણે શું મતલબ, આપણે એડા બેડા પડે એનાથી કોઈ મતલબ નહીં. ખાટલો રાખતા નહીં કોઈ ના. આમાં તો હા ખાટલો રાખતા હોય તો સારું. સારું આયા તો છીએ પણ રાતમાં સાસુ કામકાજ લાગે છે બધું મારું. હારું ઉરવા દે મને તો. બબડો બબડો છે. આપણે આપણે ઉરવાનું કરો. એ ભગવાન.
રામરામો મારા હાથમાં કડવાજી એક અંબો લઈ લીધો. આજ કડવાજીની વાત. ઓહો હો હો હો, જુઓ કેવા ઊંઘ્યા. ઊંઘો ઊંઘો, તમારી ઊંઘ કાઢું.
અરે બાપરે, અરે બાપરે, ઓ બાપા રે, બાપરે, મારા પગ ભાગી નાખ્યા.
અલે અલે
કોણ છે, કોણ છે?
લે, તમે હોય છો અહીં?
અરે બા,
હા તખાબા, તમે હોય છો અહીં?
હા, એટલે પણ મારા ફૂકા ટોટિયા ભાગી દીધા ભાઈ તમે. મારા અંગા તો હેર છે તમારે.
ઓહો તખાજી,
અલે તમોન મારવાના હતા, આ તો અહીં આયા હોય કણ.
અરે ભલામજી, તમે તો તખાજીનો ટોટીઓ ભાગી નાખ્યો.
હા, મારો ટોટિયો ભાગી ગયો બાપરે.
પણ મારે તો તમારો પગ ભાગવાનો હતો,
તખાજી તો ટોટીઓ બાપા ભાગી નાખ્યો તમે.
તો તમે તાન કેમ નતા ઊંઝ્યા? હું કીધું તમે ઊંઝ્યા હો.
એટલે મારે તમારે શું દુશ્મની હતા તમે
પણ તમારા એવાના
તમે મારા રાવણામાં યાર મારા હાથમાં એક અહુંબો નતો લઈ લીધો?
તમારા કહુંબામાં કહુંબા મારો ટોટિયો ભાગી દીધો.
તો? તખાજી તો ટોટીઓ એટલે Mangaji, હું માફી માંગી લઉં તારે.
આ પણ મારો ટોટિયો ભાગી દીધો એનું શું?
લાવો ઓન તો હું લઈ જઉં ઘેર.
ના ના, તમે તો તમારે જ હાલત નહીં, તમે તો લઈ જવાના હો.
તમે મને ઘેર લઈ જા.
ના, હું લઈ જાઉં ઘેર.
આ તમારે તો ખેતરમાં મને વાહુ મોકલ્યો, શું કરવા? આ શરતમાં શરતમાં હજાર રૂપિયા તો મારો તમે મારો ટોગો પગાડી દીધો. અને શરત હારી જાઓ, આમ કરી જાઓ, હું હારી જા તો આવે તો તમારો તમારી દુશ્મનીમાં મારા પગ ભાગે એનું મારે કરવાનું હું?
તખાજી તખાજી, હવે તખાજી હાથવીને તમે ઘેર મેલી જાઓ. હવે શું કરું તારે?
હા,
હવે એ તો દારૂ રહ્યો.
હવે આ દારૂ એને હેડવાના હોશ નહીં, મને હું હેડાલ છે? જો પેલો પડ્યો. અરે
હું લઈ લઉં, લાવો, હું લઈ લઉં.
ના ના, તમે તમારું શરીર હાથવો.
બાપરે, અરે
હું હું લઈ લઉં. અલ્યા, હું લઈ લઉં,
મને ટોગો ભાગી ગયો, દુખાય છે.
એ તો બાપડા ટોટીઓ ભાગી નાખે, હાવસા ભાગી નાખશે.
હું લઈ લઉં હેડો.
અરે ટોગો, અરે બાપા,
હું લઈ લઉં, તમે છોડ દો, હું લઈ લઉં.
તમે ઉપર હાલતમાં નહીં
તમે
અરે બાપા,
પેલા.
તમે છોડ દો, હું લઈ લઉં.
અરે તમે હું લે મારા દુખાય છે લે, બાપરે દુખાય છે, પગે દુખાય છે લે, બાપરે મારા તો
તમે છોડ દો, હું લઈ લઉં ઘેર.
તો તો Mangaji,
પગે ભાગી દીધો છે.
હા,
તમે તાર હાથવીને લઈ જજો ને દવાખાને પેલા લઈ જજો.
દવાખાન તો લઈ જાય, પણ તમે જો હવે હું લઈ
ના,
અલે તમે
લઉં,
મારો વાહુ રહેવું પડશે.
આખો મને હવે પકડો, મારો પગ ભાગ્યો છે ને તમે. અલે પગ દુખાય છે લે, એ પગે ના પકડ લે. અરે આ તો ભાઈ ચોક લઈને પાડે તો સારું છે. હા, ટોટિયો મારો ભાગ્યો ને હવે મને ઉપાડી નહીં હેડ્યા છે. અરે બાપા, અરે દુખાય છે બાપરે, વધારાનો પગ દુખાડો બાપરે, બાપ ઓ બાપા. હવે મને તો લઈ જવા વાળું કોઈ નહીં, આ ફૂલ થઈ ગયેલા છે. ઉભા થા, તમે મને લઈ જાઓ, મને બાપા મારો ટોટિયો ભાગી ગયો હે ને, હું લઈ જાઓ તમે મને.
હું લઈ જાઉં, હું લઈ જાઉં તમને. આયો.
બાપા, ટોટિયો મારો.